જય માતાજી ખેડૂત ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આ ફૂકણીમાં બધી સેટિંગ કઈ રીતના કરવું એનો વિડીયો આપણે આજે શેર કરીએ તમને. તો આપણી ગમે તે fukni હોય, ગમે તે કંપનીની હોય, ઘણા નિશા વડની આવતી હોય, ઘણા ટૂંકમાં આપણી આ ટાઈપની છે. મેં બે સાયણાવાળી આવે, ત્રણ સાયણાવાળી આવે. એટલે આપણી આ fukni છે મારુતિ કંપનીની ને બે સાયણાવાળી જ છે fukni. એટલે આપણે આમાં કઈ રીતના સેટિંગ કરવું ને કઈ રીતના આપણે આમાં ધ્યાન રાખવું હોય તો એ આપણી વિડીયોમાં આગળ તમને બતાવું કે ધારો કે આપણે ધાણાનું ચાલુ કરી, હમણાં સિઝન આવી છે ધાણા જીરાની કાઢવાની, એટલે આપણે અત્યારે તો વિડીયો બનાવીએ કે આ રીતના સેટિંગ કરાય. તો ધારો કે આપણે ધાણા કાઢવા ગયા, તો ધાણા કાઢવા ગયા તો પહેલાં તો આપણે એમાં એ ખાસ ધ્યાન રાખવું પડે કે ધાણા છે એ ડબલ શાફ્ટિંગમાં fukni આપણે આપવી પડે. ડબલ શાફ્ટિંગ એટલે ઘણાને ખબર ન પડે કે ડબલ શાફ્ટિંગ ને સિંગલ શાફ્ટિંગ એ કઈ વસ્તુ છે. તો આપણી છે ને આગળ જે આવે ને પટ્ટાની પીલિયું, એ આપણી છે ને ડબલ શાફ્ટિંગ કરવી પડે, એટલે ટૂંકમાં પાંચ પટ્ટા ઉપર રાખવું પડે. અને જે સિંગલ શાફ્ટિંગ કહીએ એમાં આપણી ત્રણ પટ્ટા ઉપર રાખવું પડે. એ આપણી જીરામાં રાખવી પડે. ટૂંકમાં જીરું કાઢવું હોય ને તો સિંગલ શાફ્ટિંગ રાખવી પડે અને ધાણામાં ડબલ શાફ્ટિંગ રાખવી પડે. તો પછી આપણી તલ છે એ પણ સિંગલ શાફ્ટિંગમાં આવે, મગ છે મહરેલ હોય આપણી મગ એ ડબલ શાફ્ટિંગમાં આવે. ડબલ શાફ્ટિંગમાં મગ ને ધાણા ને એ બધા ડબલમાં આવે, સોરી ને કોઈ કાઠિયા મહરની. અને સિંગલ શાફ્ટિંગમાં આપણી જીરું છે, પછી તલ છે, પછી કોઈ બાજરો છે, એ બધી ટૂંકમાં સિંગલ શાફ્ટિંગમાં આવે. તો એ આપણી બતાવીએ તમને, બતાવે નહીં. તો આપણી જો આ અત્યારે ત્રણ પટ્ટા ઉપર જ છે, તો આપણી અત્યારે સિંગલ શાફ્ટિંગ છે. તો આપણી જીરું આમાં તાણી કાઢી ગઈએ. ડબલ શાફ્ટિંગ આપણી કરવી હોય તો આપણે હજી અહીંયા બે પટ્ટા ચડાવવા પડે આ પુલીમાં, ત્રણ આ ને બે આ, અને પાછું એ આ ગરડી આવે એમાં ચડાવી દેવાનું. અને પછી આગળ આપણી આ લોટ લેવલ ટૂંકમાં છે એમાં ચડાવી દેવાની પટ્ટી, એટલે આપણી ડબલ શાફ્ટિંગ થઈ જાય. તો આપણી એ ટૂંકમાં આપણી પટ્ટાની સિંગલ શાફ્ટિંગ ડબલ શાફ્ટિંગમાં એ રીતના સેટિંગ કરવાનું. ને બીજા નંબરમાં આપણી છે ને ધાણામાં ઘણાની પ્રશ્ન થતો હોય કે ભૂંગરે દાણો બહુ જાય, તો એના માટે છે ને આપણી ટૂંકમાં ભૂંગરે દાણે ન જાય ને એના માટે જે આ બારી આવે આપણી જે હવાની આવે એટલે એ બારીનું આપણે સેટિંગ કરવું પડે. આપણી ટૂંકમાં ધારો કે ભૂંગળે દાણો જાતો હોય તો આપણી છે ને સેજ ઉપાડ લેવાની, પછી પાછું જરીક હાલે એટલે પાછું ચેક કરી લેવાનું કે ભૂંગળે દાણો જાય કે નહીં. જો જાતો હોય તો પાછો સેજ ઉપાડ લેવાનો, પછી જે એ રીતના સેટિંગ કરતું જવાનું આ હવાનું. એટલે આ ભૂંગળે દાણો ન જાય એના માટે આ હવાની આપણી બારી આવે, બધા થેસરમાં આવતું હોય હવાની બારી. તો એ ભૂંગળે દાણાનું છે ને સેટિંગ એ ત્યાંથી કરવાનું આપણી. અને બીજા નંબરમાં ઘણા એની એ થતું હોય કે હાલે ભાઈ કે ભૂંગળે દાણો ન જાય તો આપણી આ બારી છે એ આખી ઉસી જ કરી લઈએ હવાની, આખી ખોલે જ નાખીએ એટલે દાણો ન જાય. એટલે એ રીતના ન હાલે. એનું કારણ એ કે જો હાવ બારી આ જેમ બારી ખુલતી જાય ને એમ પાછો જે આ સારણામાં જે પાછળ ઠાઠે જે જાતો હોય કાંધાનો માલ જે એ વધતું જાય. એટલે આપણી બહુ જાજી બારી ખુલ્લી નહીં રાખવાની. જો બારી ખુલ્લી વધારે રાખીએ તો પછી ભૂંગરે છે ને ડૂસો ઓછો જાય અને બધે અહીંયા જ આપણી સારણામાં નીકળે વાહે. એટલે એ પછી જોડીઓ આપણી ટૂંકમાં હારવાની ટૂંકમાં મજૂરી સડી જાય. એટલે ટૂંકમાં જોઈએ એ પ્રમાણે સેટિંગ રાખવાનું. બીજું આપણી ચોખ્ખું હોય એ તો આપણી આ હવાનું આવે એ ધારો કે બધાને ખબર જ હોય આ ઠીસીથી એટલી હવા રાખવી, એટલે એ માપી રાખવાનું. એટલે બને ત્યાં સુધી સામેની સાઈડ વધારે ન ઉડાડે. જો સામેની સાઈડ વધારે ઉડાડે તો પાછું એ વળી એટલે ઈ ધાણાના ટૂંકમાં ફાડા કરે, થોડોક ટૂંકો કરે. અને બીજા નંબરમાં ઘણા એની પ્રશ્ન થતો હોય કે ભાઈ ફાડા બહુ કરે. તો જો કે ધાણામાં મીડિયમ ફાડા હોય 3થી 5%, ધાણીમાં ન હોય. એટલે ધારો કે ધાણીમાં જો ઘણા એની ફાડા કરતું હોય તો એનો પ્રશ્ન એ છે કે આપણી જે અંદર આ ટોલમાં કટર જાળી ચડાવી હોય એ કટર જાળીમાં કાંકરિયું હોય. આપણી તરિયા તો બધે છેલ્લે ઓળતા હોય ને એટલે તરિયા એ ખેતર પૂરું થાય એટલે સીધે સીધે એ કાંકરિયું પેલા કાઢી લેવાની આપણી ઘરે આવી કટર જાળીમાં હોય. એટલે કાંકરિયુંની હિસાબે હે ને એ ફાડા કરવાનું વધારે આપણી આમાં શક્યતા રહીએ. એટલે એ રીતના આપણી આમાં સેટિંગ કરવાનું હોય. બીજા નંબરમાં સારણાનું આપણી હે ને આમાં જે વસ્તુ હોય ને એને જ કરવાનું. એવું નહીં કે ધાણાના સારણા ચડાવી દીધા તો પછી ધાણી આપણી એમ જ કાઢી લેવાની. ધાણીનો દાણો ઝીણો હોય, ધાણાનો મોટો હોય, એટલે એ ટૂંકમાં આપણી એને સારણો રાખીએ તો ધાણાનો દાણો મોટો હોય એટલે મોટો સારણો જોઈએ તો મોટા સારણામાં ધાણી નીકળી જ જવાની છે ઝીણી હોય એટલે. એટલે ટૂંકમાં આપણી એની કે હાલે એ સારણા હાલી એમાં ગરકે જાય ધાણી. તો પછી છે ને એમાં જે રજ થોડોક ખાના રજ ને ડૂસો ને જરીક આવે ને એ ભેગું એમાં ટૂંકમાં ભેગું આવે એટલે ચોખા ન નીકળે. આગળ હવા ફૂલ રાખવી પડે તો વાં તગારા આંપા નીકળી જાય વધારે ધાણા. એટલે એ પ્રમાણે ધાણીના સારણા આવે એ સ્પેશિયલ ચડાવવાના, ધાણાના આવે એ સ્પેશિયલ ચડાવવાના. એટલે આ રીતના ગમે પાકમાં આપણી જીરું હોય તો જીરામાં એ જ રીતના આમાં સેટિંગ કરવાનું આપણી બધી.
તો આપણી આ રીતના બધું સેટિંગ કરવાનું ફૂકણીમાં. જે જૂના છે નાખે છે એની તો કોઈ પ્રશ્ન નથી, બાકી જે નવા લીધી હોય જેની fukni પહેલી વાર ને કંઈ ખબર ન પડતી હોય તો આ રીતના સેટિંગ કરવું પડે આનું. જો કે સિંગલ શાફ્ટિંગ, ડબલ શાફ્ટિંગમાં કઈ વસ્તુ નીકળે એ આપણે આગળ વિડીયામાં કહી દીધું. અને બીજા નંબરમાં આપણી સારણાનું અને હવાનું જે રીતના સેટિંગ કર્યું હોય અને કટર જારી જીરાની અલગ આવે ને ધાણાની અલગ આવે. એટલે આપણી આગળ છે ને સિઝન ચાલુ થાય ને ત્યારે આપણી વિડીયો એનો હે ને મૂક્યું બધે. આપણી ધાણા કાઢતા અહીં ત્યારે ધાણાનો વિડીયો, જીરા કાઢતા અહીં ત્યારે જીરાનો વિડીયો. અને બીજા નંબરમાં આપણી હે ને ગ્રીસ ટૂંકમાં ખાસ મહત્વનું છે. ગ્રીસ છે ને બધી પહેલા તો ગમે fukni આપણી નવી લઈએ ને એટલે ત્યાં જ પૂછી લેવાનું કે કઈ કઈ જગ્યાએ આમાં ગ્રીસ થાય, એટલે એ બધામાં ગ્રીસ એક બે દીએ કરે જ નાખવાનું આપણી. એટલે આ રીતના બધી ફૂકણીમાં ધ્યાન રાખવાનું ને બધી રીતના સેટિંગ હતું. તો આપણી આગળ સિઝન ચાલુ થશે ત્યારે મૂક્યું બધા વિડીયા જે જે પાકનું આપણી કાઢ્યું એ. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.